વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, હરિદાસ બાપુ, નવીનભાઈ મહેતા, ન્યાબાજી ઠાકોર, સમાજ પ્રમુખ, અન્ય મંચસ્થ મહાનુભાવો, અહીં પધારેલ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ અને નવ દંપતી. પહેલાં તો હું નવ દંપતીને એટલા આશીર્વાદ આપવા માગું છું કે હવે પછીનું તેમનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિમય વીતે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. આજે આપણે બધા અહીં મળ્યા છે ત્યારે આપણા સમાજને સારું શિક્ષણ આપીએ. જો સમાજ શિક્ષિત હશે તો જ આજના આધુનિક યુગમાં ટકી શકશે. એટલે આપણા બાળકને સારું શિક્ષણ આપીએ. તેમના લગ્ન વખતે એક ઘરેણું ઓછું આપશો તો ચાલશે, પણ શિક્ષણ વગર નહીં ચાલે. એટલે આપણા બાળકને સારું શિક્ષણ આપીએ. આપણા સમાજના કુરિવાજો કાઢી આપણા સમાજને વ્યસન મુક્ત બનાવીએ. જો સમાજ વ્યસન મુક્ત હશે તો બધું કરી શકશે. આપણે વ્યસન કરશું તો આપણી ભાવિ પેઢી પણ એ જ શીખવાની છે. એટલે આપણે વ્યસન મુક્ત બની અને આપણા સમાજને વધુ મજબૂત કરીએ અને ફરીથી નવ દંપતીને આશીર્વાદ આપી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.